વીજળીના ચમકારે આઠમની મધરાતે જન્મ્યો તો કાન રૂપાળો, તેની સામે રિસાવવાની મજા છે, કેમ કે મનાવવાવાળો કામણગારો મારો શ્યામ છે. મહિડા લઈને નીકળે તો શ્યામ સંતાઈ મટકા ફોડે, પછી રિસાવવાની મજા છે, કેમ કે મનાવવાવાળો ચિતડાનો ચોર માખણ ચોર મારો શ્યામ છે. રાધાને રીસ રહે તો શ્યામને ખીજ ચડે, ત્યાં રિસાવવાની મજા છે, કેમ કે મનાવવાવાળો નટખટ નખરાળો નંદકિશોર મારો શ્યામ છે. આગળ ચાલતી રાધા, પાછળ રહેતી સખી ગોપી, આગળ પાછળ ફરતો અને ચાળા એ કરતો, પછી રિસાવવાની મજા છે, કેમ કે મનાવવાવાળો બંસી બજાવી રાસ રચાવનાર કામણગારો મારો શ્યામ છે. રિસાવવું રાધાનું મન છે, ચંચળ રમતમાં ચેન છે, આમ રિસાવવાની મજા છે, કેમ કે મનાવવાવાળો મનનો માણીગર મારો કાન છે. ભલેને ગોપીઓ સાથે રમે, હૈયે તો એક રાધા જ એને ગમે, છતાંય રિસાવવાની મજા છે, કેમ કે મનાવી રાધાને હૈયે વસાવી સંસારમાં પૂજાવી સુંદર રાધે શ્યામની પ્રીતડી અજોડ છે. સુંદર રાધે શ્યામની પ્રીતડી અજોડ છે.